Veer Narmad દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિએ આદેશ આપ્યો છે. રાજકોટ આગકાંડ બાદ યુનિવર્સિટી સંલગ્ન ત્રણસો કોલેજોને આદેશ આપવામાં આવ્યો. તાત્કાલિક રીતે ફાયર NOC લેવા માટે આદેશ આપવામાં આવ્યો છે. NOC નહીં હોય તો પ્રવેશ અટકાવી દેવામાં આવશે. કોલેજ શરૂ થતા પહેલા કામગીરી કરવાની રહેશે. યુનિવર્સિટીની ટેકનિકલ ટીમ પણ તપાસમાં જોડાશે.
રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ સુરતમાં નગરપાલિકા દ્વારા હોસ્પિટલ, હોટલ, આ ઉપરાંત ફૂડ કોર્ટને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આ વચ્ચે સુરત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. તમામ જે યુનિવર્સિટી સંલગ્ન જે કોલેજો છે તેને પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે કોલેજ શરૂ થતા પહેલા જે NOC છે તે NOC લઈ લેવામાં આવે. જો NOC લેવામાં નહીં આવશે તો જે તે કોલેજની માન્યતા રદ કરવામાં આવશે. હાલ આપની સાથે કુલપતિ જોડાયા છે. જી સર, યુનિવર્સિટી સંલગ્ન કેટલી કોલેજો છે, આ નિર્ણય શા માટે?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન ત્રણસો કોલેજો છે અને તેઓને NOC લેવા અંગે અને તેની માહિતી આપવા અંગે જાણ કરી દેવામાં આવી છે. જેઓ આ માહિતીઓ અને NOC લેવામાં નિષ્ફળ જશે તેઓને આ પ્રથમ વર્ષના જે પ્રવેશ કાર્યવાહી છે તેની આ કાર્યવાહી એનીથી દૂર રાખવામાં આવશે.
સર, આ જે કોલેજો છે તેમાં કોઈ આપણે તપાસ કમિટી રચના કરવામાં આવશે, કઈ રીતે હશે, કઈ રીતે રિપોર્ટ સબમિટ કરવામાં આવશે?
એને માટે અમારી યુનિવર્સિટીની પોતાની ટેકનિકલ ટીમ છે, એ આવેલા રેકોર્ડ ચેક ચેક કરશે અને એને આધારે રિપોર્ટ તૈયાર કરશે.
સર, જો કોઈ પણ કોલેજમાં શરદી હશે શરૂ થયા પહેલાં તો કયા પ્રકારની કામગીરી કરવામાં આવશે?
જો તેમની પાસે હશે તો તેમને પ્રવેશ ફાળવવામાં આવશે, ન હશે તો તેમને પ્રવેશ હાલ ફાળવવામાં આવશે નહીં.
સર, જો નિયમોનું એસી કે તેસી કરવામાં આવશે, ખાસ કરીને કોલેજમાં આપ પણ જાણો છો કે હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે, કેટલી કોલેજ હજુ એવી પણ છે જેને NOC નથી લેવામાં આવી, ફાયરના સાધનો નથી લગાડવામાં આવ્યા, તો તેવી કોલેજો સામે કઈ રીતે આપે પરિપત્રમાં આદેશ આપ્યા છે?
તેઓનો પ્રવેશ જ સ્થગિત કરવામાં આવશે.
જી, આપે જે રીતે જોયું તે રીતે કુલપતિ દ્વારા તમામ જે કોલેજો છે તેને પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને આ પરિપત્રમાં ખાસ કરીને તમામ જે કોલેજો છે તે વહેલી તકે NOC લઈ લે તે માટેનો પણ આદેશ કરવામાં આવ્યો છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.